ડીસા ભીલડી હાઈવે પરના વડાવલ ગામે લોઢા પરિવાર દ્વારા નવનિર્મિત પામેલ શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર અને શ્રી હનુમાન દાદા મંદિરના ત્રિદિવસીય પ્રાણ Pratishtha Mahotsav અને 11 કુંડીય મહારુદ્ર યજ્ઞનો કાર્યક્રમ રંગેચંગે સંપન્ન થયો હતો. મહંત શ્રી 1008 સુખદેવપુરીજી, ગુરુ શ્રી ડુંગરપુરીજી મહારાજ, મહંત શ્રી પંચનામ જૂના અખાડા જૂનાગઢ અને વાલેર જગ્યાના આશીર્વાદથી સમસ્ત લોઢા પરિવાર વડાવળ દ્વારા શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર અને શ્રી હનુમાન દાદા મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા અને 11 કુંડીય મહારુદ્ર યજ્ઞનું આયોજન કર્યું હતું. આ ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવમાં શાસ્ત્રી શ્રી ત્રંબકેશ્વર બાબુલાલ ત્રિવેદી ધાનેરાવાળા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા વિધિ કરવામાં આવી હતી. યજમાનો દ્વારા વિવિધ ચઢાવાનો લાભ લઈને પ્રતિષ્ઠા કાર્યમાં સહયોગ આપ્યો હતો. શુભ મુહૂર્તમાં શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર અને શ્રી હનુમાન દાદા મંદિરમાં મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રિત સંતો મહંતો પણ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. જ્યારે સાંસદ ગેનીબેન ઠાકોર, માવજીભાઈ દેસાઈ, ધારાસભ્ય ધાનેરા ગોવાભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ડીસા સહિત અનેક રાજકીય સામાજિક આગેવાનોએ પણ હાજરી આપી હતી. શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર અને શ્રી હનુમાન દાદા મંદિરના ત્રિદિવસીય પ્રાણ Pratishtha Mahotsav ભક્તિમય માહોલમાં સંપન્ન થયો હતો.